દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
કાળો ના હોય ને તો આ લાભ પહોંચે છે, ખબર છે ને તને?
હા હા, લાભ પહોંચે એમ તો સહજ
ના હોય ને કોક નાના મોટી કોક મુહૂર્ત કરીએ ગમે તે.
કોક લાભ થાય એવું કરો કે કોક
અલ્યા લાભ પહોંચે ના થાય, લાભ ચાણી થાય, કોકનું મુહૂર્ત કરીએ ને તાણી લાભ થાય.
મુહૂર્ત તો કરવું છે, ચેનની ઈચ્છા છે, વાટ જોઈ રહ્યો તો લાભ પહોંચે એમ ચણા આવે.
એટલે હું લાવવાનો વિચાર છે આમ તારે?
લાભબામ તો બહુ મોટું લાભવાનો વિચાર છે, પણ કોઈ હરખાઈ આવતી નહીં.
કાળું હરખાઈ તમ ના આવે, હરખાઈ લાવવી પડે તો કોક વસ્તુ ગમે તે સોળાવવું પડે.
હરખાઈ લાભ બી છે પણ પૈસા નહીં. જો પૈસા હાથમાં આવી જાય ને તો બહુ મોટું લાભવું છે.
જો આજના દાડા જો મુહૂર્ત કર્યું ને તો 12 મહિના સુધી ધૂળ પાડવા મજા મજા છે એવું થાય મુહૂર્ત.
કોક કરીને પૈસા લાવું અને લાભ કરું અને કોક એવું કરવું છે ને કે આખી જિંદગી કોમ આવે.
અલે એવું ના હોય કે આપણે મોટું જ વસ્તુ સોળાઈને મુહૂર્ત કરવું, ગમે તે નાનું વસ્તુ સોળાઈને મુહૂર્ત કરાય ચાલે.
હા, એનું ચાલે.
ગમે તે આપણું રમકડું લાવે ને તોય ચાલે.
હા, પણ રમકડું તો શું કોમમાં આવે?
અલ્યા ગમે તો છોકરો રમે ને પણ એ મુહૂર્ત જ કહેવાય. કાળું
કોક સારું લાવવું છે, મારાય કોમમાં આવે અને બીજોનાય કોમમાં આવે.
કાળું સાધન લાવવાનો વિચાર હોય ને તો કોઈક મોટું જ લાવવું પડે, કારણ કે વર્ધીઓ મારવા કોમમાં આવે.
હા, જેસીબી લાવું ના હોય તો
જેસીબી કરે ખાડા કરે
ના. વાત તો સાચી છે, જેસીબી કોઈ કોમમાં ના આવે.
ના હોય તો રિક્ષા કિક્કો બિક્કો સોળાય તે વર્ધીઓ મળી.
વાત તો સાચી કરી ખોરભાઈ હો, મારે હેડી જાય અને ગામમાં રિક્ષા નહીં આપણા.
અને સૌથી આરામ મારું બતાવો તો બે બધેર આવી ને તો જોર મજૂરી ચાલે એના ઉપર.
હા, જફોક જફોક, આ પગ કોમ આલતા નહીં.
ત્યાં પર મુહૂર્ત તો ગમે તે કોકનું કરવું જ પડશે, આજ ચાલશે નહીં, કારણ કે લાભ પહોંચે તારે મુહૂર્ત તો કરવું જ પડશે.
કોક કરીએ હેરજો ખોરભાઈ.
હા બોલ કાળું.
જો રિક્ષા બિક્ષા બહારમાં હોય ને તો કે ઓર્ડર છોડાવી દઈએ.
અલ્યા ભાળમાં જ નહીં પણ શોરૂમમાં ચેટલી પડી ના હોય તો સોળાઈ દઈએ જ ને.
તો ભાડા બારામાં નહીં પડી હોય. હા, વાનો જુઓ નહીં ને સકન લીધા ને તો રિક્ષા તો રિક્ષા પણ કશું નહીં આવે.
આખું વર બગડ છે કાળું, મને એવું લાગે છે. ના હોય તો સાઈડમાં
સાઈડમાં રહેજો.
ઓહો ખોરભાઈ, એ હું તમારા ઘેર જ આવતો હતો.
મોઢું નહીં જવું કાળું માટે.
એટલે બાવાનું અમારે ઘેર શું કોમ છે?
બોલ બોલ, હોભળું જ છું હું.
એટલે એ તો સાધન લાવ્યો છું ને તે ગોળ ખાવા કે આવા હતો તમારા ઘેર.
આ હું સાધન લાવ્યો પાછો આપણા મોરી.
અલ્યા કશું લાવાય એવો નહીં, આનો ડોળ તો જો તું.
ખોરભાઈ ઉભા રહેજો, હું પૂછું શું લાવ્યો છે.
તું કોઈ માં તો નહીં જોવું મોઢું એનું.
ભગત હું લાવ્યો છે
એ કાળુભાઈ હાલ ના કહેવાય.
કઈ દે કે પણ ખબર પડે મન.
ના, એ તો તમે નીકળ્યા છો મારા ઘેર એટલે તમને ખબર પડી જાય કે ભગત હું લાયો.
અલ્યા આયરો એમને એમને બળગો પૂંખે છે, ગધેડું નહીં લાવાય એવો આયરો.
ઓહો, બંકો કા જેવો તેવો નહીં. આવશો ને ખબર પડી તો કે ભગત્યા જોશો ને ઓછી ફાટી જાય તમારી.
એવું લાવ્યો છે?
એવું વસ્તુ લાવશું કાળુભાઈ.
કાળો ડોશી નહીં લાયક તો બીજું લાવાય રે?
તો આપણે રિક્ષા લાવવાનું કેન્સલ કરીએ. આ એવું લાવ્યો છે, વશો ફાટી જાય તો આપણા રિક્ષા એવું હેડ છે.
કશું નહીં લાવ્યો એટલે આવ્યો એમને મત કે છે.
હું કહું આવી જજો, અમારા વાળે 8 વાગે મુહૂર્ત કરવાનું હોય.
હાર જો ભાઈ આવીશું જો હો, મુહૂર્તમાં તો આવીશું.
હો,
અને ભગત તું હમણાં 8 વાગે આવી જા, રિક્ષા લઈને અમે આવીએ છીએ, મુહૂર્ત કરવાનું છે.
ડોસીને લેતા આવજો પાછા ગોળ ખાવા. ઓહો, રિક્ષા લાવો.
મારી રિક્ષા મારી.
અરે તમે રિક્ષા લાવશો તોય નહીં ચાલે, લગઝરી લાવશો ને તોય નહીં ચાલે તમારે.
ચમ એવું લાવ્યો તું?
એવું હું લાવ્યો છું વસ્તુ કારું.
એવું તો હું લાવ્યો છે રે,
બલૂર તો નહીં લાવ્યો કે?
મન તો નહીં લાગતું કોઈ, મન તો નહીં લાગતું.
હા, હેડજો, ના હોય તો આપણે તો
એટલે એ ભારો ભારો ભારો,
હમણાં આવજે ગોળ ખાવા, હવે ઊભું નહીં મોડું થાય છે.
એટલે તમે મારા ઘેર આવજો ગોળ ખાવા.
પેલા તું અમારી કણ આવજે, પછી અમે તારી કણ આવશું.
એટલે
જોઈએ તો કે અમારી ઓછો ફાટી જાય તો.
પેલા સાધન મોટું મારું છે ને, તે તમે પેલા મારા ઘેર આવવું પડે.
હા રેડજો, પેલા અમે સોરી આવીએ, પછી આવીએ છીએ તાર ઘેર.
અરે પણ રવાજો જપી તો લે, નહીં કોઈ તારા ધંધા મે.
હો ના ચાલતું.
અલે એ નુકસાન આવશે ધંધા મે.
ભાઈ
આ તો મળે આવો છે કાળ મોટો,
કોક લાવ્યો છે, કોક લાવ્યો લાગે છે જબરજસ્ત.
મન તો નહીં લાગતું કાળા, એમને જ કહેતો હોય છે કાળું.
હા
મન તો આમ લાય બળાય એવું થાય છે, ફરજી જાય એવું થાય છે.
વાત સાચી છે, કોક જબરજસ્ત લાવ્યો છે.
અને મારો હારો આપણો તો વાત વાપરતો જ નતો કે મોટું લાવ્યો છું.
ડોશી તો નહીં લાવ્યો કે?
ના પા તો સાધનની વાત કરતો હતો યાર.
એવું તો કેવું સાધન હશે તે સૌથી મોટું હશે.
શીખર ખટારો બટારો નહીં લાવ્યો રે.
પીલી નાખશે, હોવા રાખજો. ખટારો લાવ્યો છે તો મોય ગાલી.
પણ એમ નહીં, કોને તો આટલા બધા પૈસા આવી ગયા.
શિખર વીઘો વેચ્યો કુ
આજ કોક લાભ થઈ ગયેલો લાગે છે ને હો.
એવું લાગે છે.
કારણ કે લાભ પચેમ છે ને, ભગતને લાભ થઈ ગયો ગમે તે કોક.
સોનું બોનું નહીં જડ્યું.
પછી આપણે રિક્ષા લાવી ગયું, ખટારા આગળ તો આવડી જ લાગીએ.
કોઈ ચાલશે નહીં, કોઈ વર્ધીઓ નહીં હાલે. ખોર ભાઈ મારો વિચાર બદલાઈ ગયો.
ચમ
રિક્ષા નહીં લાવવી, કેન્સલ રાખો.
પણ રિક્ષા કાળું એવું કહેતો ખબર છે કે તમે રિક્ષા લક્ઝરી લાવશો ને તોય નહીં ચાલે કે.
એટલે તો મેં ના પાડી કે નહીં લાવવું, ના હોય તો જોવા જઈએ કણ.
અરે જોવું તો પડશે, હું વસ્તુ લાવ્યો છે એવું તો કોક હેલિકોપ્ટર તો નહીં છોડાય કે નહીં?
નેટ જો જોવા જઈએ,
હાલ તો નહીં જવું, બે જતું મુહૂર્ત થાય એટલે જઈએ છીએ.
જોવું પડશે, જોયા વગર નહીં ચાલે. શિખર હું લાવ્યો છે?
મુહૂર્તમાં ગોળ ખાવા જવાનું જ છે કોમાય.
ગોળ તો ખાવો જ પડશે, એક ડબ્બાઈ ખાવો છે.
મારું બેટું આ નેડિયામાં આવ્યો ને તારા પૈસા ગાયબ થઈ ગયા લાગી છે. આટલા સુધી તો પૈસા હતા, ઘેર જઈને જોયું ને તે કીધા પૈસા જ નહીં. પાછું લાભ પોચમ છે આજ, અને લાભ પોચમના દાડા જ મારા પૈસા ખોવાઈ ગયા. ખોવા પડશે, ખોવા પડશે. છો પડ્યા છી.
આ તો નહીં જાણે ને તો મારી ડોશી રે ને મને ધોઈ નાખશે. આ વધારે પૈસા નહીં બા, 50ની નોટ છે, 50 રૂપિયાની વાત નહીં. 500 પડી ગયા હોય ને તો એ ના ખોળું. આ તો પણ લાભ પોચમ છે ને, આ લાભ પોચમ દાડા પૈસા પડી ગયા. આખું વરમાં તો પૈસા પડી જાય તો હું તો ભિખારી થઈ જાઉં.
જલ્દી ગાય ગામ જવા દે. હાલ ડાયરેક્ટ સરપંચ ના એકણ જ પોકું, કારણ કે લાભ પોચમ સના જ એટલે ગમે તે ગમે તે સરપંચ મુહૂર્ત કરશે, એટલે મુહૂર્ત કરશે એટલે ગોળ ખાવાનું તો મેળ આવી જ જવાનો. કારણ કે હમણાં ખાસો ટાઈમ થયો ગોળ ખાધે, અને અમે આપણા જોડે તાકાત નહીં કે લાભ પોચમે કોઈ મુહૂર્ત કરીએ, પણ સરપંચને કોઈ કરી ના એટલે આપણે તો લાભ જ છે કે ગોળ ખાઈએ એટલે. મને જવા દે ગાય ગામ.
સારું આટલા જ પડે.
લાભ થઈ ગયો ખતરનાક. માર તો લાભ પહોંચે સુધરી જાય લાગે. આવા ને આવા જડે ને રોજ તો ઘર ખર્ચો હેડી જાય. અસલી જ છે ને કમ્પ્લીટ યો અસલી.
એ મગન મગન મગન, પૈસા વધી જવા તા ચોઈ જડ્યા.
હા ઓથી હાલ જડે લાભ થઈ ગયો માર તો.
શું તો લાભ થઈ ગયો પૈસા મારા મગન.
એ સાગર ઉભો રહેજે. તો નામ લખ્યું છે તારું? જોજે.
ઓય છેલ્લે અડધા કલાકથી પૈસા ખોલું છું હું. 50 રૂપિયા મગન હાલ મારા યાર.
આ જો છે ખબર છે
લાભ પોચમ છે મને ખબર છે. લાભ પોચમમાં દાડા તારા લાભ થઈ ગયો અને મને નુકસાન પડ્યું.
એટલે. એ સગન, હું હજુ જોયો નહીં કે તારા જતા અને ત્યાં કિસ્મત વાળો હોય ને એને જ લાભ થાય.
એ મગન યાર હાલે 50 રૂપિયા યાર, 50 રૂપિયા સવાલ નહીં, તને લેવા છે ને તો બે દાડા ચેરી 100 રૂપિયા હાલ દીધું યાર.
તે બે દાડા ચેરી લઈ જજે એક તાણ.
અલે પણ આ લાભ પોચમ છે મગન યાર, હાલ તો સમજ કે વાત ના
આજ મારો લાભ થયો ને એટલે ના મળી શકાય. અને આમ તો તને ખબર નહીં હું દિલદાર માણસ છું સગન, પણ આજ લાભ પહોંચે છે ને એટલે મારો દાડો હારો ઉગ્યો છે.
મગન. એટલે તો હું તને કહું છું 50 રૂપિયા સવાલ નહીં, લાભ પોચમ ને અને પાછા મારા પૈસા પડી ગયા એટલા કહું છું હાલ દે તું મને.
આજ તો ના મળી શકે નો.
એટલે મગન તારા પૈસા આલવા જ પડશે, નહીં ચાલે યાર.
અરે એ અરે હારો બખાડો કરો અત્યારે.
અરે ભગત આવજે એક વાત કહું યાર, મારા પૈસા મારા પડી ગયા ને ભગત, તે છેલ્લા 1 કલાકથી ખોરતો હતો તે ઓના જડે લ્યો, તે હાલતા નહીં પૈસા મારા પાછા.
શું થયું? આ દોકલે મગન તમે તાન લાભ પહોંચે મચમ
આ જુઓ ભગત, એટલે લાભ થયો હોય તો દેવા ફટ લાઈન.
પણ તારા લાભ થયો, હવે મારા નુકસાન છે એનું હું
કશો જઈને હું કહું કે તમે બે જણા ઘેર જઈને આવ્યા તમારા તે હમણાં 8 વાગે આવી જજો ગોળ ખાવા.
પણ હા ડોશી લાખ વાત તો
એ હાલ કોઈ કહેવાનું નહીં, બહાર નહીં પડવાનું. 8 વાગે આવી જજો મારા ઘેર.
એટલે હાનો ગોળા એમ તો કહેતો જા.
એટલે ગોળ હાનું હોય લે,
આ તો મુહૂર્તે કર્યો બૈરાનું.
ના પહોંચે. હા વળી ભગત મુહૂર્ત કર્યું હતું
મુહૂર્ત કરવાનું પણ ભારે મુહૂર્ત કરવાનું સગનલાલ.
એટલે હું લાવ્યો
ના ના કહું હું કોઈને કીધું નહીં આજ સુધી તો.
ભગત, એમ તો આનું ભારે મુહૂર્ત કરી છે.
સગનલાલ એ હા કીધા જેવું નહીં બરાબર, બધા પૂછતા હતા પણ કોઈને કીધું નહીં. 8 વાગે આવી જજો મારા ઘેર.
પેલું સંતરા રાશી હો.
8 વાગે મારા ઘેર આવી ખબર પડી છે.
સરપ્રાઈઝ ના કહેવાય, પેલું સરપ્રાઈઝ.
એવું?
તાણ.
એ મગન, એ વાત તો ભૂલી જ ગયો. 50 રૂપિયા.
50 રૂપિયા સગન આ વખત તો મેં ના આવે, બે દાળ ચડી રહી જજે કે.
આલ્યો લઈ ગયા.
આજ તો મારે લાભ થઈ ગયો અને લાભે થઈ ગયો અને હાલ એક લાભની વાતે મળી મને. જેવું ઘેરથી વિચાર્યું હતું ને ગોળ ખાવાનું, ભગતના એકન મેળાઈ જાય મારે.
એમ નહીં મગન, આ વાઢા માણસો ચમ લાભ થતો છે? અમારે જેવું ચમ કોઈ થતું નહીં?
એ ઓઢો ઓઢો ના કરો સગન, આ પૈસા જોવી ને તો બે દાળ ચડી લઈ જજે.
કરે ને ખબર હતી અમે નહીં મળી પૈસા પાછા. ના હોય ને તો પેલો ભગત કઈ ગયો ને ગોળ ખાવાનું, ઈ કન જી આવું. અને મારે રહી ને આ નિયમ ખાસ વાર રાખવી પડશે. પૈસા પડી જાય ને તે ઊભું ભર પૈસા પડશે. ના હોય ને તો ગીજા પૈસા રાખવા જ નહીં આવતો. ભગતના ઈકન જવા દે, થોડું ખાઈ આવું.